ઇકો ગાડીમાં પેસેન્જરો બેસાડી પૈસા તેમજ સોના ચાંદીના દાગીનાની લૂંટ કરતી ગેંગ ઝડપાઈ. ઇકો ગાડીમાં પેસેન્જરો બેસાડીને ખિસ્સામાંથી પૈસા તેમજ સોના ચાંદીના દાગીના આંતરરાજ્ય ચોરી તેમજ લૂંટ કરતી ગેંગના 6 સભ્યોને પકડી પાડીને ધાડના ગુનાનો ભેદ ઉકેલતી બગોદરા પોલીસ. અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ બનતા અટકાવવા તેમજ બનેલા ગુનાઓ શોધવા સારું પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ દ્વારા અમદાવાદ વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી ઓમપ્રકાશ જાટ સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી પ્રકાશ પ્રજાપતિ ધોળકા વિભાગનાની સૂચના આપેલ હોય તે દરમિયાન બગોદરા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા કલમ 310(2) મુજબનો ગુનો બનવા પામેલ હોય ત્યારે તેને શોધવા સારું Dholka circle police inspector HN. બારિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર GK. ચાવડાએ બગોદરા પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસથી તપાસની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી GK. ચાવડાઓને મળેલી ચોક્કસ માહિતીના આધારે આ ગુનામાં સંડોવાયેલા 6 ઈસમોને ગુનો કરવામાં વપરાયેલ ઇકો ગાડી તથા લૂંટમાં ગયેલા રોકડ રકમ રૂપિયા 7,000 સહિત કુલ કિંમત રૂપિયા 1,67,500ના મુદ્દામાલ સાથે બગોદરા પોલીસ ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા.